પાદરાના સોખડા ખુર્દ ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. રાજ્યભરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમ ચાલી રહ્યા છે, જેના ભાગરૂપે પાદરા તાલુકાના સોખડા ખુર્દ ગામમાં શિક્ષણ અધિકારીના હસ્તે નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં સરપંચ દિવ્યાબેન રીતેશભાઈ પટેલ, પૂર્વ સરપંચ શુભમ વકીલ, માજી સરપંચ વિનુભાઈ પરમાર સહિતના સભ્યો, શિક્ષકો, વાલીઓ, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ દીકરીઓએ સ્વાગત ગીત દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. બાલવાટિકા અને આંગણવાડીમાં પ્રવેશ મેળવનાર બાળકોને ઇનામ વિતરણ, ચોકલેટ આપીને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આવેલા મહેમાનોના હસ્તે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ સોખડા ખુર્દ મુકામે પાદરા તાલુકાનો પ્રવેશ ઉત્સવનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં પાદરા તાલુકાના શિક્ષણ અધિકારી હાજર હોય તેમજ સોખડા ખુર્દ પ્રાથમિક શાળામાં ધોરણ 1 તેમજ બાલવાટિકામાં બાળકોના પ્રવેશ નિમિત્તે પ્રવેશ ઉત્સવ આજરોજ રાખવામાં આવેલ હતો, જે પ્રવેશ ઉત્સવ ખૂબ જ સફળતાથી ગામના સહકારથી તેમજ સ્કૂલના શિક્ષકોના સહકાર દ્વારા આજરોજ સફળ કાર્યક્રમ બનાવવામાં આવેલો છે.